ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ દોસ્તો. આજે હવે અમે ઉઠી ગયા છે. હું તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું, પણ હાર્દિક તો હજી ઉઠ્યા જ છે, કેમ કે આજે એને કામે જવાનું નહોતું એટલે બધાય મોડા ઉઠ્યા છે. પંછીને હવે સ્કૂલે જવાનું છે આઠ વાગે, તો હાલો એના માટે નાસ્તો બનાવી લઈ.
ચાલો દોસ્તો, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હાલો, નાવાનું હે તો
તમે
મેં તો નાહી લીધું,
મારે
તો ખાલી મોઢું ધોવાનું. હા તો હાલો ઉઠી જાઓ. સવારે ઉઠવા હુવામાં સમજે નહીં, અત્યારે ઉઠવામાં સમજે નહીં.
નથડી ફેરવવાની હે,
પંછીબેન તૈયાર થાય છે,
રોવું આવે છે પંછી બેનને.
રોવું આવે છે, ભણવા જવાનું ગમતું નથી. પંછીબેન તૈયાર થઈ ગયા છે. અહીંયા આવે, અહીંયા આપણો નાસ્તો બને છે,
દુકાને
ખાલી પૂરી, ચા નહીં,
જ્યાં કામ હોય
ચા ખાવો હે, પીવો નથી.
ના ના
ટાઈટ ભાઈ હે તો ટોપી પહેરે ને, કાનપટ્ટી એવી ન પહેરે.
તો એ ટાઈટ ભાઈ
ટોપી પહેરી ટાઈટ ન હોય હો, ટોપીમાં ટાઈટ હોય.
મને પેટમાં કે
પેટમાં દુખે છે એ તો ભણવા જવું પડે એટલે.
કાચું.
પંછીબેનની પૂરી તૈયાર થાય છે નાસ્તા માટે. હાલ પંછી, તો આપણે બી નાસ્તો કરી લઈએ હવે. થઈ ગયું બેગ તૈયાર?
હા, મમ્મા લખી નાખવાનું.
રૂમાલ
હા,
હાલ મોજા પહેરાવ
પહેર લે, મોજા
બેજી.
જા.
મમ્મી આજ નથી પહેરવા.
ટાઈટ ના તો પહેરવા પડે ને.
ન્યા પણ ટાઢું લાગે, શરદી થઈ જાય, નીચે ટાઢું હોય નહીં ન્યા લાદી.
મારો તોરા માંગરો આવ્યો.
દોરા માંગરો આવ્યો.
લ્યો.
ચલો રેડી.
તેડી પાટી હે ને મમ્મી?
બધુંય
બુ હે બુ.
બધુંય બધુંય. હાલો, પંછી અમારી જાય છે હવે નિશાળે. માતાજીને જે જે કરી લ્યો. આ લઈ લ્યો મોટરસાયકલ.
પંછી બે દિવસથી ભણવા નથી ગઈ તો એને રોવું આવે બહુ. હાલ મૂકી જાવ.
ના મમ્મી, મમ્મી આવે.
હે શું કામ હોય? હાલ મૂકીને વહી આવી.
ના મમ્મી આવે.
હા, મોજડી પહેર લે. હાલ પહેરાવું. બે જણાને મૂકવા જવા પડે. ચાલો, આ પંછીની નિશાળ આવી ગઈ છે. આ પંછીની નિશાળ છે, એલકેજી એચકેજી. તો પંછીને મૂકીને આવી ગયા.
હાલો, હવે હું નાસ્તો કરી લઉં. મારે નાસ્તો કરવાનો બાકી છે. હાર્દિકને પંછીએ નાસ્તો કરી લીધો છે, તો હવે હું નાસ્તો કરી લઉં. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.